હું કદાચ ચોરાસીના ચાકડા વખતે એ પીડા બોલેલો કે દુલાભાઈ આ કાગજો એમ ન બોલે, અણહોમલો આહા અમતણા મા દિવસ ક્યાં જાતા રહ્યા, તો હોનલ પ્રગટ ન જ થાય, એમાં ફેર નહીં. એટલી પીડા, એટલો ઘૂઘવાટો જ્યારે આપણા હૈયામાં મંડે છે લાગવા, ત્યારે બધા સ્વરૂપો એની મેળે સર્જાય છે. ને આપણે બધા એ શિવદાનની મોજ થાતી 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 ઠેઠ એ મોગલના થડાથી ગાજતી એ ઠેઠ ગાંધીનગર સુધી મોજ આવીને આપણે બધાએ પછી તો ખૂબ મોજો લીધી. પણ it was the spark. Alexander Pope ઇંગ્લિશમાં વૈશ્વિક માતૃ સંસ્થાની વાત આવે છે, એમાં કહે છે કે બાળ, I want a still still fire, એમ તારો એક ઝબકારો અમને દઈ દે ને અમે તરી જાય. ચારણો પાસે એક સ્પાર્કની, એક ઝબકારાની ભીખું માગવામાં આવી છે અને એ ડાલા મથા માણસોએ વાલ્મીક જેમ ભીખ માગતો Gadhvi કેને રામ કઈ બાજુ ગયા હતા, સીતાનું હરણ કરી ગયા ત્યારે ક્યાં હતો ચારણ તું? અને ચારણ એમ બોલે, તમે વાલ્મીકી રામાયણ એટલું વાંચો તો આ ચારણે તરોય સાથે છે, એની સાથે અમે અમારી આ આ ગાંડપ, અમારું પાગલપણ અમે શેર કરવા બેઠા છીએ. ચારણે કાંઈ નથી કર્યું, એની ગાંડપ એને શેર કરી છે. આમો માણસ ગાંડો થઈ ગયો, Gadhvi પાછો ડાયો થઈ ગયો. હવે આમાં શું કરવું? Gadhvi એ પોતાની ગાંડપ શેર કરી તો આમો ગાંડો થઈ ગયો, Gadhvi ડાયો થઈ ગયો. અરે આ ન કરાય, આ તો મળવામાં તો થઈ જાય આવું. એવા કેટલાય પ્રસંગો. એ ગ્રાહ્ય હારે ભટકાણો હોય તો ગ્રાહ્યો ગાંડો થઈ ગયો, બ્રાહ્મણ હારે ભટકાણો હોય તો બ્રાહ્મણ આમાં આમાં ગાંડા થઈ ગયા હોય. એને ગાંડા થતા જોઈને ચાણ ડાયો થઈ જાય કે મારી વાતોમાં કંઈક એવું છે કે હામું માણસ ગાંડો થઈ જાય, પાગલ થઈ જાય. આપણે ધ્યાન રાખવું. આ કંટ્રોલ કરતા કરતા અમે કંટ્રોલે ચડી ગયા. બોલો, છૂટા પટ્ટાની જે રમતો હતી પડાઈ આકાશ તણી મોગલના તો છૂટે પટે, છૂટા પટ્ટાની જે રમતો હતી મારી કંટ્રોલ મંડી થવા. પછી હવે રોગના નામ આવ્યા કે ભાઈ તમે જોરથી ન બોલો, તમે ધીમેથી બોલો, નહીં તો આમ થઈ જાય, હૃદયમાં આમ થઈ જાય, કે સાંભળવાવાળાને કાંઈક થઈ જાય. એ એ વૈશ્વિક માતૃ સંસ્થા આજે તમે સાંભળ્યું ને, એ સુંદરમની રચના છે. મોરારી બાપુ જોડિયા મને ભેળા થયેલા, મેં એ નીકળ્યા બાજુમાંથી, એટલે મેં એને સુંદરમનું કાવ્ય આ હે હૃદય વસનારી આપ્યું. બાવો ભાગ્યો સીધો પોંડિચેરી, એ કથા કરી નાખી યાર, પણ કીધું નહીં કે મને Gadhvi એ ચીંધ્યું. આવું છે બધું. આવું Gadhvi એ ઘણાને ઘણું ચીંધ્યું અને ઘણાને ઘણું મેળ્યું. હું એ સાધુને ડિસ્ટર્બ કરવા નથી માગતો, એ કોમેન્ટ નથી કરવા માગતો, પણ જે બન્યું છે એમ હાથ ઊંચા કરીને કેમ ન કહી શકો તમે કે જોગમાયાની દયા અમને જે કેટલા વખતથી ખબર પડી ગઈ છે, જુગ જુગથી ચારણને આ વાત સમજાઈ ગઈ છે કે માતાજીની દયા વગર કાંઈ પાપડે ભાંગતો નથી, એ વાત પાકી છે. આ કેટલાય પ્રસંગોમાં અમને સમજાઈ ગયું છે, એટલે અમને એનું સતત સેવન થયા કરે છે, સતત.
રૂવાડે રૂવાડે, પ્રસંગે પ્રસંગે, વાતે વાતે, દાખલે દાખલે, નાના નાના પ્રસંગમાં કંઈક ઝબકારો થાય, કવિતાની એક કડી આગળ હાલે ને તોય માતાજી દેખાય એવી ગાડપ છે એની. લ્યો, એક કડી આમાં આગળ હાલે. ભગત બાપુને પ્રભાશંકર પટણી સાથે લઈ જતા. એ Gadhvi એ પ્રભાશંકર પટણીની દાઢી પકડેલી. હા, એ માણસો બહુ, એ એક વખત તમે મોદીનો કાટલો પકડો એટલે મોદી કોઈ ભૂલે નહીં. અને અમને આવું ગમે છે કે મારીએ તો મીર કોઈ રંકને રંજાડીએ નહીં. આ અમારું સૂત્ર છે. મારીએ તો મીર કોઈ રંકને રંજાડીએ નહીં અને ધારીએ તો અલખ ધણી, બીજો ધણી ધારીએ નહીં. એટલે અમને મિત્રતા હોય છે, પણ ધણી ધારવાનું આવે તા તો આ કડાકા ભડાકા દેતી આડી આવે મળી. એ સારણ.